તો અમદાવાદના સરદાર સ્મારકમાં કોંગ્રેસે વર્કિંગ કમિટીની બેઠક યોજતા ભાજપને પેટમાં દુખ્યું છે. ભાજપે સરદાર સ્મારકમાં સીડબ્લ્યુસીની બેઠક યોજવા સામે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે. ગાંધીનગરના સેક્ટર 3માં રહેતા રમેશ પટેલે રાજ્યના મુખ્ય ચૂંટણી પંચ સમક્ષ લેખિતમાં ફરિયાદ કરી છે. ભાજપે આક્ષેપ કર્યો છે કે કોંગ્રેસ સરદાર સ્મારકનો ચૂંટણીલક્ષી ઉપયોગ કરે છે. સરદાર સ્મારક બિન રાજકીય સંસ્થા છે અને કેન્દ્ર સરકારે તેને ગ્રાન્ટ પણ આપે છે. આ બિન સરકારી સંસ્થા ખાતે કોંગ્રેસે રાજકીય મીટિંગ રાખી અને રાજકીય કામ માટે ઉપયોગ કરી આચાર સંહિતાનો ભંગ કર્યો છે, જેથી તાત્કાલિક મીટિંગ બંધ રખાવી આચાર સંહિતાના ભંગ બદલ કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા મલ્હાર જોડાયા છે. જી મલ્હાર, સરદાર સ્મારક ખાતે જે મીટિંગ રાખવામાં આવી તેનો ભાજપ દ્વારા વિરોધ થઈ રહ્યો છે અને આચાર સંહિતાના ભંગની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. શું હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, જે રીતે આજે અમદાવાદના શાહીબાગના જે સરદાર પટેલ સ્મારક છે ત્યાં આગળ કોંગ્રેસ પક્ષ દ્વારા Congress Working Committee ની જે બેઠક યોજવામાં આવી હતી, જોકે બેઠકની દરમિયાન ભાજપે ક્યાંક ને ક્યાંક આ બેઠકનો વિરોધ કર્યો હતો અને આચારસંહિતાનો ભંગ થયો હોય તે પ્રકારનું સ્ટેટમેન્ટ આપીને આ મામલે જે છે મુખ્ય ચૂંટણી કમિશનર સમક્ષ રજૂઆત કરી છે. જો કે લેખિતમાં હજુ સુધી ફરિયાદ કરવામાં આવી છે. સાથોસાથ જે રીતે આ આચારસંહિતા ભંગની વાત સામે આવી રહી છે, ચૂંટણી પંચ પણ આ સમગ્ર મામલે તપાસ કરી રહ્યું છે, કારણ કે ભાજપની માંગ હતી કે આ પ્રકારની બેઠકનું આયોજન ન થવું જોઈએ, તેમ છતાં પણ કોંગ્રેસ પક્ષ દ્વારા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને આ ફરિયાદ કરવામાં આવી છે. પરંતુ હજુ સુધી ભાજપનું કોઈ સત્તાવાર તરીકે નેતા જે છે તે ચૂંટણી પંચ પહોંચ્યું નથી. માત્ર લેખિત જે કાગળ જે આવી રહ્યું છે તે પ્રકારે આ ફરિયાદ થઈ હોય તેવું હાલ સૂત્રો કહી રહ્યા છે.
જી મલ્હાર, ભાજપ તરફથી કે ચૂંટણી પંચ તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
ના, હજુ ચૂંટણી પંચ તરફથી કોઈ પણ આ મામલે પ્રતિક્રિયા નથી આપી. માત્ર જે રીતે આ સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થયો હતો, સાથોસાથ જે રીતે આ સૂત્રો દ્વારા કહી રહ્યા છે કે એક પત્ર જે છે એ પત્ર લખીને અહીંયા આગળ ચૂંટણી પંચમાં મોકલવામાં આવ્યો છે. ચૂંટણી પંચ પણ આ મામલે અભ્યાસ કરી રહ્યું છે અને ત્યારબાદ જે છે પગલા કોંગ્રેસ પર ભરવા કે ન ભરવા, આચારસંહિતાનો ભંગ થયો કે ન થયો, તે સમગ્ર મામલે તપાસ કર્યા બાદ જ જે મુખ્ય વાત હશે તે સામે આવશે.
જી મલ્હાર, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો કોંગ્રેસ સામે આચાર સંહિતા ભંગની ફરિયાદ દાખલ થઈ છે. ભાજપ દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સરદાર પટેલ સ્મારક ખાતે કોંગ્રેસે વર્કિંગ કમિટીની જે મીટિંગ કરી તે બદલ આ ફરિયાદ દાખલ થઈ છે. રાજકીય ઉપયોગમાં આ જે સ્થાન છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા, તેવું ભાજપનું કહેવું છે અને આ માટે તેણે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ કરી છે. જો કે ચૂંટણી પંચ પણ આ વિશે તપાસ હાથ ધરી છે અને કોંગ્રેસ સામે આચાર સંહિતા ભંગની ફરિયાદ ભાજપ દ્વારા દાખલ કરવામાં આવી છે. તો અમદાવાદના સરદાર પટેલ સ્મારક ખાતે Congress Working Committee યોજવા બદલ આ ફરિયાદ ભાજપ દ્વારા દાખલ કરવામાં આવી છે.